એમ કહ્યું કે એના માટે તો શિરડીમાં જવું પડે, પણ બ્રહ્મજ્ઞાનનો વિચાર તારા જેવાને આવ્યો ક્યાંથી? તું તો તારું ધ્યાન તો બધું બાળ બચ્ચામાં, બધું કમાવામાં, લોકોની લૂંટફાટ કરવામાં તારું ધ્યાન તો છે. એટલે તને કોઈ દાડે બ્રહ્મજ્ઞાનમાં તું ઊંડો ઉતરે એવો અમને તો નહીં લાગે. જો કોઈનું ભવિષ્ય સામાન્ય માણસો પણ ભાખી લેતા હોય કે જે માણસો ભગવાનના ધામમાં ખાલી માંગવા જ જાય અને ભગવાનની એ માંગો પૂરી થઈ જાય પછી આટલી કદર પણ તેને નહીં હોય અને ખાલી ને ખાલી માયા તરફ ભક્તોનું ધ્યાન હોય તો તેને બ્રહ્મજ્ઞાનની તો બહુ દૂરની વાત થઈ જાય. કારણ કે માયામાંથી ઊંચા નહીં આવી રહી તો તેને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. એટલે કોઈ કે એમને એમ કહ્યું કે તારા જેવા બાળ બચ્ચામાં, સ્ત્રી પુત્રના મોહમાં, આ માયાના મોહમાં ખૂંચેલો માણસ બ્રહ્મજ્ઞાનને આજે તને વિચાર આવ્યો એ તો સારું કહેવાય, પણ એ તને આવા સમર્થ ગુરુ વગર કોઈ આપી નહીં શકે. એટલે એના આ ભ્રમ જાણવું કઈ હેલું નહીં મળે. કારણ કે જ્યાં 60-60 હજાર વર્ષ સુધી તપ કરનારા ઋષિઓ પણ આ વસ્તુમાંથી લપસી જાય તો માયામાં રાચનારાનું આમાં કામ નથી. પણ સંસારમાં રહીને પણ જલાબાપા જેવી વૃત્તિ રાખીને કે જેમણે જગતને સૂત્ર આપ્યું કે દેને કો ટુકડા ભલા અને લેને કો હરિનામ. આ કળિયુગના સંસાર, કળિયુગમાં જો પરમ કલ્યાણ કરનારા સંસારીઓના કોઈ પાસા હોય તો આ બે જ પાસા, કે કંઈ આપેલું છે તો આ જીવોને ખવડાવો અને બીજી બધી તો બહુ લાંબી વિધિઓ કરવું પડે, પણ એના કરતા મોટામાં મોટો કોઈ યજ્ઞ હોય તો એ જપ યજ્ઞ. જો એ ભગવાને મફતમાં વસ્તુ આપેલી જપ યજ્ઞની, કે ખાલી ને ખાલી તમે ભગવાનનું સ્મરણ કર્યા કરે તો એ પણ એક બહુ મોટો યજ્ઞ છે. તો એ ભક્તોએ એ મારવાડી શેઠને એમ કહ્યું કે બ્રહ્મ જ્ઞાન કંઈ જાણવું સહેલું નથી અને આ માયામાં રાચનાર એ આ પ્રાપ્ત કરી શકતો નથી, પણ એના માટે તું શિરડીની વાટ પકડ, બાબા પાસે જા, એ તને બ્રહ્મ જ્ઞાન આપશે. એટલે મિત્રની સલાહ આ પ્રમાણે મળી એટલા માટે એમણે શિરડી જવાની તૈયારી કરી. અને શિરડી જ્યારે એ ગયો અને એ દ્વારકામાં એની અંદર જ્યારે આવો દરબાર ભરાયેલો હતો, દરબાર ભરાયેલો હતો અને ત્યાં એ જઈને બેઠો. પણ બેઠા બેઠા એમને ઉતાવળ થઈ કે ક્યારે અહીંથી બ્રહ્મજ્ઞાન લઈ લેમ. જો બ્રહ્મજ્ઞાન એ કંઈ શાકભાજી નથી કે એ તરત ને તરત માણસોને મળી જાય. એમાં તો કેટલા તપ કરવું પડે, કેટલી સેવાઓ કરવું પડે, અને પછી ભગવાન કૃપા કરે, સદગુરુ કૃપા કરે તો એ બ્રહ્મ હું છે એને જાણી શકાય. પણ જેના પર જેની પૈસાની માયા નહીં છૂટે, જેને બાળ બચ્ચાની માયા નહીં છૂટે, જુઓ આજ સુધી જેમણે જેમણે કોઈ પણ વસ્તુનો ત્યાગ કર્યો, જેણે છોડ્યું તે જ કંઈ મેળવી શક્યો, બાકી જેણે પકડી લીધું તો તે બીજું કંઈ પ્રાપ્ત કરી શકતો નથી. એટલે હંમેશા ને હંમેશા ધર્મ પણ બલિદાન માંગે. આ મંડળોના સદસ્યો, ભક્તો મંડળને ચલાવી નહીં શકે તો પહેલા તો એ લોકોને બલિદાનની ભાવના હોવી જોઈએ. જ્યાં સુધી ત્યાગની વૃત્તિ નહીં આવે ત્યાં સુધી બીજી વૃત્તિ એમાં આવી શકતી નથી. તો જ્યારે શિરડીનો દરબાર ભરાયેલો હતો તો જેમ આપણે દવાખાને જઈએ અને તકલીફો તો દવાખાનામાં બધા જ તકલીફવાળા આવે, તેમાં કોઈ સુખી માણસ જતો નથી. પણ દવાખાનામાં માણસને એમ થયા કરે કે મારો પહેલો નંબર લાગી જાય તો સારું, પણ હવે ત્યાં તો બધાને જ તકલીફ હોય એટલે વારા ફરતી જ વારો આવે. પણ આ મારવાડી શેઠ એટલે લોભી પણ ખરો, એટલે એને કહે કે મેને જો ખાલી આ બધા કરતા પહેલા બ્રહ્મજ્ઞાન મળી જાય તો સારું. એટલે બાબાને એમણે વિનવણી કરી કે હે બાબા, ભગવાને આપેલું મારા પર બધું જ છે, ગાડીઓ, બંગલાઓ, વાડીઓ અને અનેકો મારી દુકાનો, બધું જ છે, પણ મારી પાસે મારે હવે ખાલી ને ખાલી બ્રહ્મજ્ઞાનની જરૂર છે, એ તું આપે એટલી વાર જો, એટલે એ તમે મને જલ્દી આપી દેવું. એટલે બાબાએ જાણ્યું કે મારે એને બ્રહ્મજ્ઞાન તો આપવું જ પડે, પણ બ્રહ્મજ્ઞાન એમને માણસોને મળી શકતું નથી. એટલે બાબાએ પહેલા એની પરીક્ષા કરી, અને પરીક્ષા એ કરી કે એમના ભક્તો હતા તો એ એમના તાત્યાને કહે કે એ તાત્યા, જ્યાં અહીંયા એક નંદુ મારવાડી છે ત્યાંથી 5 રૂપિયા ઓછીના લઈ આવો.
અને એ મારવાડી શેઠ પણ ત્યાં બેહેલો. તો એમણે વિચાર કર્યો, એમને મોકલાવ્યો, એ તાત્યાને મોકલાવ્યો, એટલે તાત્યા ફરીને આવી ગયો. તે કહે કે તે તો ત્યાં તો નહીં મળે નંદુ મારવાડી, તો એટલે 5 રૂપિયા તો બાબા મળી શકે એવા નહીં મળે. તો પછી બીજો એક ઘાંચી છે, તો ત્યાં જઈને લઈ આવો, ઘાંચી પાસે જઈને લઈ આવો 5 રૂપિયા. તાત્યા ત્યાં ગયો પાછો, એટલે ત્યાં ઘાંચી પણ નહીં મળ્યો. આ બધી બાબાની લીલાઓ જ રહી. એટલે આવીને તાત્યાએ પાછું બાબાને કહ્યું કે બાબા ઘાંચી પણ નહીં મળે, એટલે 5 રૂપિયા મળી શકે એવું નહીં મળે. પણ આ મારવાડી શેઠ ત્યાં બેહેલો, મારવાડી શેઠ ત્યાં જ બેહેલો, એના ગજવામાં તે આરસાની અંદર 250 રૂપિયા, 5-5ની રૂપિયાના, આજે તો હવે 1000ની નોટો ને 500ની નોટો, પણ ત્યારે ઢગો પૈસાનું ચલણ ચાલતું, એટલે 5 રૂપિયાની નોટ તો બહુ મોટી કહેવાય અને 250 રૂપિયા તો બહુ ઘણા કહેવાય. તો એના ગજવામાં ખરા, એ આવેલો તો બ્રહ્મજ્ઞાન લેવા, પણ એનેમાં જે જરાક બી આ હતે, એનું મગજમાં જરાક બી બુદ્ધિ હતે, તો અરે બ્રહ્મજ્ઞાન લેવા જેવા આવેલો કે જેની કોઈ કિંમત નહીં થઈ શકે, અને બાબા તો ખાલી 5 જ રૂપિયા, અને એ તો એના ગજવામાં પાછા. પણ ખાલી કંજૂસ તો કેટલો જુઓ તો ખરા કે એનો જીવ આપવા સારું નહીં જાય. બાબાને ખબર હતી કે આના ગજવામાં છે 250 રૂપિયા. તો બીજી જગ્યાએ પાછો મોકલાયો તાત્યાને, પણ તો પણ એ મારવાડીનો જીવ નહીં ચાલી શક્યો. એટલે જીવનમાં એટલું યાદ રાખવાનું કે માણસો જેની અબજોમાં બી ગણના નહીં થાય, આપણા સંતાનોની કિંમત નહીં થઈ શકે. આજે આપણા સંતાનને એમ કહેવું હોય, કોઈ આપણને આવીને કહે કે તમને 10 કરોડ રૂપિયા આપીએ, પણ તમારા સંતાનને મને આપી દેવો, શું આપણે આપીએ? કારણ કે એની કિંમત થઈ શકતી નથી. ખરબો રૂપિયા આપે તો પણ નહીં આપણે આપી શકીએ. પણ આ વસ્તુ ભગવાન પાસે માંગે અને બધા સ્વાર્થી હોય પાછા, ખાલી સ્વાર્થ પૂરતા માંગે, અને જ્યારે બલિદાન આપવાનું હોય તો આવા મારવાડી શેઠ જેવા કે ગજવામાં હાથ લાખવાનો આવ્યો ત્યારે સ્તબ્ધ થઈ જાય માણસો. એટલે બાબાએ એમની બરોબર પરીક્ષા લીધી અને જ્યારે એમણે ગજવામાંથી 5 રૂપિયા પણ નીકાળ્યા તો ત્યારે બાબાએ એમને બોધ આપ્યો કે એ મારવાડી, તને કંઈ બ્રહ્મજ્ઞાન એમને એમ પ્રાપ્ત નહીં થાય. પહેલા તો તારે આ પંચભૂતોને, પંચતત્વોને, પાંચ ઇન્દ્રિયોને એ પહેલા તો વશમાં રાખવી પડે.
તારો તો લોભ જ નહીં છૂટેલો, મોહ બી નહીં છૂટેલો, અને તારી બુદ્ધિ પણ લોભ બુદ્ધિ. તારા ગજવાની અંદર જે પાંચ પાંચના બંડલ 250 રૂપિયા છે એને કાઢ, એને તારા ગજવામાંથી કાઢ. એટલે મારવાડીને ધ્રાસકો પડ્યો કે ખરેખર મારા ગજવામાં 250 રૂપિયા છે, પણ આ જાણી કેવી રીતે ગયો? તો એમણે મારવાડીને એમ કહ્યું કે જે 5 રૂપિયા નહીં કાઢી શકે આ દુનિયાની અંદર, જે માણસો ભગવાન માટે કે આટલી મોટી મોંઘી દાત વસ્તુ માટે 5 રૂપિયા નહીં કાઢે તો તેને કાંથી બ્રહ્મજ્ઞાન કાંથી મળે? અને સંતો એમ કહે કે લોભને અને ભ્રમને એ તો અખંડ વેર છે. લોભી માણસ ગમે એટલો લોભ રાખે પણ એના સમયાંતરે એ વસ્તુ પણ એના પર ટકતી નથી, કારણ કે એ નાશવંત વસ્તુઓ છે. પૈસા છે, ખાલી ને ખાલી કાગળિયા છે. તમે જંગલમાંથી પાસ થાય એ કાગળિયા ગમે એટલા ગજવામાં ભરેલા હોય, પણ જેને સાક્ષાત બ્રહ્મ કહેવાય એ નહીં હોય તો આ કાગળિયા પણ કંઈ કરી શકતા નથી. અને આની માયા છૂટે પણ આની માયા કોઈની છૂટતી નથી. એટલે જ્યાં સુધી આની માયા નહીં છૂટે ત્યાં સુધી આ બ્રહ્મ પણ, આ બ્રહ્મજ્ઞાન પણ માણસોને મળી શકતું નથી. અને એકવાર બ્રહ્મને પ્રાપ્ત થઈ જાય માણસ, પછીથી તો એનો જન્મારો સફળ થઈ જાય. અને બાબાએ એને બહુ સરસ બોધ આપ્યો કે તને ભગવાને આપેલું છે તો જઈને આવા સત્કાર્યોમાં વાપર, વાવ ખોદાવ, કુવાઓ ખોદાવ, પરબો બંધાવ, ચકલાઓની સેવા કર, બાગ બનાવ, દેવ મંદિરોનું નિર્માણ કર, આવું કંઈ ને કંઈ કર. જુઓ, કદાચ કોઈક પંથવાળા મંદિરને નહીં માને. સમાજમાં છે બધા, મંદિરનું શું કામ છે, આનું શું કામ છે, આવા બધા સમાજમાં છે કરવાવાળા. પણ એ લોકોને ખબર નથી કે આ મંદિર છે તો આજે આ સદગુરુની કથા છે. મંદિર બનેલું હતું, માતાજી સાક્ષાત છે તો આ કથા થઈ. આજે મંદિર નહીં હતે તો થોડી કથા થતી. અને કેટલી દયાળી માતા છે કે માતાજીએ ભગતજીને પ્રેરણા કરીને કથા કરવા માટે કહ્યું. માએ કહ્યું, જો આવું થાય, કોઈ કાર્યની અંદર કોઈ કાર્ય મોટું હોય ને કરવાનું હોય તો બાળકો ડાયરેક્ટ બાપને નહીં કહે, કારણ કે બાપુમાં થોડોક અહંકાર હોય, આપણે બધા બાપમાં આવીએ, પણ માય દયાળી હોય. સ્ત્રીઓની અંદર દયા પૂર્ણ દયાએ ભરેલી હોય. એટલે સંતાનો હોય, દીકરો હોય કે દીકરી હોય, બાપને કહેવા પેલા માયને કહે અને પછી એ માઈ એના બાપાને કહે કે આવી બધી વસ્તુ છે. તો તેવી જ રીતે આ કથા માટે માયેને વિનવણી કરવામાં આવી, તો માએ એ ભગતજીને કહ્યું કે જા હવે, હવે બાપ હા પાડી દે. જો એમ તો ભગતજીવનને મેં પહેલા ના પાડી દીધેલી, પણ બહુ આત્મવિશ્વાસથી શ્યામભાઈ સાથે જ્યારે આવેલા કે માતાજી અમને કહ્યું છે કે હવે હા પડી જવે. નિર્ણય લેવા પહેલા તો એ લોકોએ આત્મવિશ્વાસથી કહી દીધું, હા તો પછી પડી. પણ જ્યારે ભક્તિ કે શ્રદ્ધા ચરમસીમાએ પહોંચે તો ત્યારે આ બ્રહ્માંડના નાયકે બી હા કરવી જ પડે. તો એ મારવાડી શેઠને બાબાએ બહુ ટૂંકામાં કહી દીધું કે બ્રહ્મ દર્શન કે એ એમને એમ મળી શકતું નથી. એમાં 5 પ્રાણ, 5 કર્મેન્દ્રિય તથા 5 જ્ઞાનેન્દ્રિયો, મન, બુદ્ધિ ને અહંકાર એ બધું ભગવાનના ચરણમાં મૂકી દેવું પડે. નહીં તો જ્યાં સુધી અહંકારી માણસોને પણ એ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. કોઈ પણ દુર્ગુણ માણસોની અંદર હોય તો એ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટે અધિકારી નહીં ગણાય. પણ જેની અંદર મુમુક્ષા કે જાણવાની કંઈ ને કંઈ તીવ્ર ઈચ્છા હોય તો તેના પર હરિ પ્રસન્ન થાય. જુઓ, આજે લગ્નો ઠેરો ઠેર છે તો પણ આટલી સંખ્યામાં બધા ભક્તો આવ્યા હતા, બધા મુમુક્ષુઓ છે. જુઓ, એ લોકોમાં કંઈ ને કંઈ તીવ્રતા છે જાણવાની કે સદગુરુ તત્વ શું છે, બાબાની કથા શું છે, બાબા પર પ્રેમ છે, એટલા માટે લગ્નોની વ્યવસ્થા કરીને પણ આવ્યા. નહીં તો જેનામાં આ નહીં મળે, આની કૃપા નહીં મળે તો તે લગ્નને કદાચ વધારે પડતા પ્રાધાન્ય આપે. તો એ મુમુક્ષા કે મુક્ત થવાની તીવ્ર ઈચ્છા, આ સંસારના બંધનોની બેડીમાંથી મુક્ત થવા માટે જે દ્રઢતાથી પ્રયાસ કરે તો તેના પર સદગુરુની વિશેષ કૃપા રહે. અને વિરક્તિ એટલે આ લોકમાં જે બધી મળતી વસ્તુઓ, કે કોઈને બંગલા પર માયા, કોઈને લગ્નમાં મજા આવે, તેને માયામાં મજા આવે, પણ જેને ભક્તિની રાહ જોઈની છે તો તેને લગ્નોમાં કે આવી માયાવી વસ્તુમાં મોહ નહીં લાગે. જો આ ભક્તિ કેટલી ચરમસીમાએ પહોંચેલી છે તેના લક્ષણો છે.
કે બધાને એમ લાગવા લાગે કે મારે કોઈનું પડાવી લેવાની જરૂર નથી, મારું છે તેટલું બરોબર છે, ત્યારે જાણજો કે મારા પર ભગવાનની કૃપા થઈ રહેલી છે. કોઈનું પણ બગાડવાનું નહીં મન થાય, કે એક પણ જીવનું બગાડવાનું મન નહીં થાય, ત્યારે જાણજો કે સદગુરુની મારા પર કૃપા ઉતરી રહેલી છે. મનમાં ચિંતાઓ નહીં રહી અને હર્ષની લાગણી જ્યાં જાય ત્યાં આનંદ શરીરની અંદર રહી, મનની અંદર રહી, ત્યારે જાણજો કે ભગવાનની કૃપા આપણામાં ઉતરી રહેલી છે. અને લોકોનું જોઈને મનમાં જરા પણ વિચાર નહીં આવે, કારણ કે લોકોનું જોઈ જોઈ તો બહુ જ બધું આપણે એ વારંવાર વાતો કરીએ, લોકોનું જોઈ જોઈ તો હું જોઈ ખાલી ને ખાલી આ ગાડી બંગલા જોઈ, બાકી બીજા તરફ માયાવી માણસોનું ધ્યાન રહેતું, બીજું હું જોવા જેવું છે? બહુ જ બહુ તો ગાડી ને બંગલા. તો એ જોઈને એક સદભક્તને મનમાં ખોટી ઉણપ નહીં આવવા જોઈએ, કારણ કે તે નાશવંત વસ્તુ છે, શું કરવાના એને? એ પથ્થર છે ખાલી. જેમ આ મંદિર છે એ પણ પથ્થરોનું બનેલું છે, એની અંદર માતાજી વિરાજમાન છે એટલા માટે એનું મહત્વ છે. આ શરીરની અંદર આત્મા છે એ વિરાજમાન છે, બોલી રહેલો છે, કાર્યરત છે, એટલે આનું મહત્વ છે. પણ એકવાર અહીંથી નીકળી ગયો પછીથી એની કોડીની કિંમત રહેતી નથી. પછી પોતાના જ માણસો કહે આને હવે જેમ બને તેમ જલ્દી કાઢો. માણસો માટે ખાલી ને ખાલી આટલીક વારનું કામ છે. એવી જ રીતે આટલા મોટા બંગલાઓ છે, પણ જ્યાં સુધી એ બંગલાઓની અંદર ભાવ કે ભક્તિ કે કંઈ કાર્યનિષ્ઠાઓ છે નહીં મળે ત્યાં સુધી એનો પણ કંઈ અર્થ રહેતો નથી. એટલા માટે આ બધું જોઈને મનમાં શોખની લાગણી લાવવાની જરૂર જ નથી, કારણ કે એ પણ જે તો એની અંદર રહેતા હોય તેને પૂછવાનું કે હું ખરેખર તમે સુખી છે? અનુભવ કરજો આનો. ચાર ચાર બંગડીવાળી ગાડી લઈને બધા આવે, ચાર ચાર બંગડીવાળી ગાડી લઈને ધામ પર બધા આવે, એક જ પ્રશ્ન, અમે ટેન્શનમાં બહુ છે, વાત છે, અમને દુઃખ છે. તો તમે ફરે તો ચાર બંગડીવાળી ગાડીમાં, એસીમાં ફરે ને એ લોકોને ભૂખ લાગે, ની એ લોકોને ઊંઘ આવે, ની એ લોકોથી સારા કામો થાય. એ લોકોને ભૂખ લાગવા માટે પણ ગોળી લેવી પડે, ઊંઘ લેવા માટે ગોળી લેવી પડે, અને બીજું તો બીજું પણ એ લોકોને કાર્યરત રહેવા માટે પણ ગોળી લેવી પડે. તો એના કરતા તો પછી શેરડી કાપવા વાળા હારા, કે એને સમયે ભૂખ પણ લાગે, એ કાર્યરત રહે, એ બધી રીતે શરીરની રીતે પણ તંદુરસ્ત રહે, માનસિક રીતે પણ તંદુરસ્ત રહે, ને એને ગોળી વગર કાં હવાર થઈ જાય એ પણ ખબર નહીં પડે. તો સુખી પેલો કે સુખી પેલો? એકવાર એક બાઈએ એમના ધણીને ખીચડી આપી. એ એમના ધણીને ખીચડી તો આપી, પણ ધણી થોડોક એ બાઈ પર ગરમ થઈ ગયો કે હું તારું માઇન્ડ નહીં ચાલે કે આટલું બધું ઘી આમાં લાખેલું, મને તો જરાક જ જોઈએ. તો ત્યારે બાઈથી ધણીને કહેવાય ગયું, ઓ મારી મિસ્ટેક થઈ ગઈ, આ નોકરની થાળી તારે આવી ગઈ. હા, તો ત્યારે એટલે વિચાર કર્યો કે હારું ખરું સુખ તો મારે કરતા હો આ નોકર વધારે છે, એ લોકોને આટલું બધું પચે, મેં આટલા બધા દોટ મૂકી મૂકીને આટલું મને આટલું પચે, ને આ લોકો તો ભરપૂર પચાવે. તો હવે હેઠ પેલો કે હેઠ પેલો? ને પેલો ટેન્શનમાં રહે કાયમ, અને પેલો ખાઈ પીને મસ્ત રહે. તો નક્કી આપણે કરવાનું કે આપણે કઈ કન્ડિશનમાં રહેવાનું. એટલે ખાલી ને ખાલી એક બધાનો ભ્રમ છે કે મેં આમ વસાવી કાઢું, મેં તેમ વસાવી કાઢું. જુઓ, જે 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 આ બોજા લેવા ગયા એની ની ભક્તિ વધી, એનું ની શરીરની રીતે એ લોકો ઠેકાણે રહ્યા, અને વસાવી વસાવીને એનું પૂરું કરવા ગયા, છેલ્લે એના જીવન પણ પૂરા થઈ ગયા. પણ આનંદમાં તો એ જ રહ્યા કે જેણે ભગવાનની ભક્તિ કરી, કર્મો કરવામાં માયના, તે જ આજીવનમાં આનંદમાં રહ્યા. નહીં તો જે ભેગું કરવા ગયા એને છેલ્લે પસ્તાવા વગર બીજું કંઈ પણ હાથમાં નહીં આવ્યું. એટલા માટે શ્રી કૃષ્ણએ કર્મ પર ભાર બહુ આપેલો કે કર્મ કર, કર્મ કરીને જ ખાવાનું. બાકી જે બેસી બેસીને ઓર્ડરો કરવા ગયા તો તેના કરતા તેના શરીરનું પતન પહેલા થયું. એટલે આ શરીરને હંમેશા ને હંમેશા માણસોએ કાર્યરત રાખવું જોઈએ, તો જ માણસોનું શરીર પણ સારું રહે અને તેનું જીવન પણ સારું રહે. તો.